પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 102માં ત્રણ વખત ગીત કરતા સિયોન શબ્દનો, એટલે કે ઝાયોન શબ્દનો ઉપયોગ કરે છે. કલમ 16માં એ લખે છે કે યહોવાએ સિયોન બાંધ્યું છે. કલમ 21માં એ લખે છે કે સિયોનમાં યહોવાનું નામ તથા યરૂશલેમમાં યહોવાની સ્તુતિ પ્રસિદ્ધ કરવામાં આવે. કલમ 13માં એ લખે છે કે હે યહોવા, તમે સિયોન પર દયા દર્શાવશો. સો આજે હું કેટલીક માહિતી આપનાર બાબત સમજાવવા માંગુ છું કે સિયોન અથવા ઝાયોન અથવા યરુસાલેમ અથવા દાઉદનગર, એ બધા શબ્દો નો શું અર્થ થાય છે, કઈ જગ્યા છે. તમે જો ઝાયોન અથવા સિયોન શબ્દ આવે છે તો યાદ રાખો કે એ પુરાતન યરુસાલેમની પૂર્વ દક્ષિણે આવેલ એક પ્રસિદ્ધ હિલ અથવા પર્વત છે, જ્યાં પહેલા યબૂસીઓ વસતા હતા. યહોશુઆનું પુસ્તક 15મો અધ્યાય 63મી કલમમાં એ લખ્યું છે, જેને જ્યારે દાઉદ રાજા થયો ત્યારે એણે એના ઉપર ચઢાઈ કરીને એ પોતાના તાબામાં કરી લીધી એ હિલ, એ પર્વત, અને જેના ઉપર પછી એણે નગર બાંધવામાં આવ્યું અને તેની આસપાસ કોટ બાંધવામાં આવ્યો અને દાઉદ રાજાએ એમાં પોતાનો મહેલ પણ બનાવ્યો. આ જ નગરને બાઇબલમાં દાઉદ નગર તરીકે ઓળખવામાં આવે છે. બીજો સમુએલ 5મો અધ્યાય 6 અને 7 કલમમાં તમને મળશે. દાઉદ નગરની ઉત્તર સિવાય બધી જ દિશામાં ખીણો આવેલી છે, જે કિદ્રોન વેલી, સેન્ટ્રલ વેલી અને હિન્નોમ વેલી તરીકે ઓળખાય છે. તેની ઉત્તર દિશામાં મોરિયા પર્વત છે, જ્યાં ઇબ્રાહિમે ઈસાકનું બલિદાન આપવા માટે આવેલો અને ત્યાં સુલેમાન રાજાએ યહોવાને માટે પાછળથી મંદિર પણ બાંધ્યું અને જે સિયોન પર્વત કરતા ઊંચાઈ પર છે. દાઉદ રાજાએ સિયોન પર્વત પર દાઉદ નગરમાં, એ દાઉદનગર પણ કહેવાય છે, સૌપ્રથમ મુલાકાત મંડપ ઊભો કર્યો હતો કે જેમાં યહોવાનો કરાર કોષ હતો. ઈશ્વરની હાજરી ત્યાં માનવામાં આવતી હતી. અને ગીતશાસ્ત્ર 2 અને 6 પ્રમાણે દાઉદનગરને, એટલે કે સિયોનને, પવિત્ર પર્વત સિયોન પણ કહેવામાં આવે છે. બીજો કાળ વૃત્તાંત 5મો અધ્યાય અને પહેલી કલમ પ્રમાણે જ્યારે સુલેમાન રાજાએ યહોવાના માટે મંદિર બાંધ્યું ત્યારે દાઉદ નગરમાં આ જે મુલાકાત મંડપમાં આ સિયોન પર્વત પર યહોવાનો કરાર કોષ હતો, એને પૂરા આદર અને સન્માન સહિત યહોવાની આભાર સ્તુતિ કરતા કરતા મોરિયા પર્વત પર નવા બંધાયેલા યહોવાના મંદિરમાં લઈ જવામાં આવ્યો હતો. તમે જો બાઇબલ વાંચો તો યહોવાના પ્રબોધકોએ ઘણીવાર પ્રબોધવાણીમાં યરુસલેમ નામને બદલે સિયોન કે ઝાયોન નામનો પણ ઉપયોગ કર્યો છે. દાખલા તરીકે યશાયા 10:24 અને 25માં લખવામાં આવ્યું છે, માટે સૈન્યોના પ્રભુ યહોવા એવું કહે છે, હે સિયોનમાં રહેનાર મારા લોકો, આસુરથી બીતા નહીં. તે તો છડીથી તને મારશે ને પોતાની સોટી તારા પર મિસરની રીત મુજબ ઉગામશે, પણ થોડી મુદતમાં મારો કોપ સમાપ્ત થશે અને તેઓનો વિનાશ કરવામાં મારો રોષ સમાપ્ત થશે. ગીતશાસ્ત્ર 48:12માં પણ લખવામાં આવ્યું છે કે સિયોનની આસપાસ જઈને તેની પ્રદક્ષિણા કરો, તેના બુરજોની ગણતરી કરો, કારણ કે પાછળથી એ સિયોન એ આખો કોટ વિસ્તાર બની ગયેલો કે જેમાં યરુસલેમ પણ હતું. હિબ્રુ 12 અને 22, પ્રકટીકરણ 14 અને 1માં સિયોન પર્વત અથવા પહાડને આત્મિક અર્થમાં જીવતા ઈશ્વરનું શહેર અને સ્વર્ગીય યરુસલેમ પણ કહેવામાં આવ્યું છે અથવા એની સાથે સરખાવવામાં આવ્યું છે. અને તેથી ક્રાય કીર્તનમાં 157મું ગીત છે કે જે આપણે ઘણીવાર ગાઈએ છીએ, સિયોન દેશ હમારા હૈ દેશ, રહેતે હૈ હમ પરદેશ, જાએંગે હમ અપને દેશ, હાલેલુયા, હાલેલુયા. અને આ એક અગત્યની વાત છે, કેમ કે આ જગતમાં આપણે પ્રવાસી થઈને રહેવાનું છે અને આ જગતના બનીને રહેવાનું નથી, પણ સ્વર્ગીય યરુસલેમ સિયોન દેશ તરફ આપણે પ્રભુની બીકમાં જીવતા જીવતા આગળ વધવાનું છે. એ પ્રમાણે કરવાને પ્રભુ કૃપા આપે. આમેન.